રાજપારડી ગામે પીપલેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. રાજપારડી ગામે પીપલેશ્વર મહાદેવની વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા દરમિયાન રાજપારડી શિવમય બન્યું હતું. માછી ફળિયામાં પીપળાના ઝાડ નીચે ભોળાનાથ બિરાજમાન હતા, જ્યાં ગ્રામજનોએ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો અને આજે પીપલેશ્વર મહાદેવની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી સંપન્ન થયો હતો.